રામ રામ દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો આજે સવારમાં ઉઠીને આપણે આવી ગયા અહીં નિશાળે. આ છોકરાઓને બધે પ્રોગ્રામ હે, આ બધા જો આવી ગયા હે વડીલો હવ હવના છોકરાઓને લઈને. નકર આ કઈ ફ્રી છે નહીં, કઈ બધા ખેતરના કામકાજ હોય. તો હાલો છોકરાઓને લઈને આવી ગયા નિશાળે. હાલો બતાવીએ આગળનો પ્રોગ્રામ આપણે. તો ઓલરેડી ગાઈસ બધા નાના છોકરા આવી ગયા છે. જો આસ્થાન બધા જાય છે, આસ્થાને લઈને આપણે આવ્યા છીએ. હમ તો પ્રવેશોત્સવ છે આજ શાળાનો. હા, તો સાહેબ આવી ગયા છે, બધા સ્વાગત કરે છોકરા નાના બાળકો એનું બધાનું. હમ હા, અને વલ્લભભાઈ સરપંચ પણ આવી ગયા છે, એનું સ્વાગત કરે નાના બાળકો.
એનું કરે તો આપણું કોણ કરીએ?
હોવ. તો ઓલરેડી ગાઈસ કાર્યક્રમની શરૂઆત થાય છે પ્રાર્થનાથી. તો હાલો નાના બાળકો પેલા પ્રાર્થના બોલી લઈએ, પછી શુભ કાર્યક્રમની શરૂઆત કરે બધા. તો જો બધા સ્ટેજ ઉપર શિક્ષકો ગોઠવાઈ ગયા છે. હા, આ બધા આપણે બધું જોવા આવ્યા છે. હમ. તો બાળકોને જો ઠેલા આપ્યા છે બધાને. હા, જો નાના બાળકોને બધાને મેળ આવી ગયો ઠેલાવનો. હા, અને જે આંગણવાડીમાં હતા એ બધાને ઠેલિયું આપ્યું છે. જો હા હા
યાદ કરવામાં આવે છે. આપણા દેશમાં પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બનવાનું ગૌરવ શ્રીમતી પ્રતિભા પાટીલ ધરાવે છે. આવી મહિલાઓને સો સો સલામ. અસ્તુ, જય હિન્દ.
છે કે શરીર સ્વચ્છ રાખવું જોઈએ. આપણે આપણા શાળાની સફાઈ, ઘરની સફાઈ, જાહેર સ્થળની સફાઈ દર વર્ષ રાખવી જોઈએ, કાળજી રાખવી જોઈએ અને આપણે દર વર્ષે સફાઈના કાર્ય.
હા, તો જે આ છે બધા એ મોટા વડિયાના ટોપ છે. પહેલો નંબર જેને આવ્યો બધાને એ વિદ્યાર્થી છે.
હા, તો ઓલરેડી ગઈ ભૂપતભાઈ ને આપણે આવી ગયા હતા ચા બનાવવા. હા, એ કે ચા વગર મેળ આવે જ નહીં. ઓલી બાજુ પ્રોગ્રામ હાલતો હતો ને આપણે અહીંયા બનાવ્યો ચા. જુઓ, હા, બાયણે પ્રોગ્રામ હાલે છે ને આપણે આવી ગયા રસોડામાં. તો ચા બને છે, રાજુભાઈ આવી ગયા છે.
બીજા સાહેબનું ડાયાબિટીસ.
હા, તો ભાઈ વરસાદ આવી ગયો, બસ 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 બસ. અને ચાલુ વરસાદે ચાની મોજ માણીએ છે આપણે. હા, મોજ. આ વિવેકભાઈ ની કે ચા વગર હાલે નહીં, ભલે વરસાદ આવ્યો એ કે.